સંહિતાની કલમ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક ચોપન અને જીપીએક એકસો પાંત્રીસ મુજબ આજે બનાવ છે બનાવની હકીકત જોવા જઈએ તો ફરિયાદી છે મોહમ્મદ સઈદ સફીમિયા મલિક રહેવાસી અમદાવાદ તેઓના મામા જે છે એ સલીમુદ્દીન રહેમુદ્દીન મલિક નાઓ એ ગઈકાલે લગભગ સાંજના સાડા સાત એક વાગ્યાના સુમારે તેમના ઘરેથી નીકળેલા અને તે વખતે તેમના ઘરેથી તેમના જે મિત્રો છે એ મિત્રોમાં મનુભાઈ આમલેટવાળા જે સકીલ મોહમ્મદ વોરા તરીકે જાણીતા છે સાજીદભાઈ વોરા જે રિક્ષા ચલાવે છે અને હિમાંશુ દેસાઇ આ ત્રણે સાથે નીકળેલા હતા અને તે લગભગ નવ એક વાગ્યાની આસપાસ આ કામના ફરિયાદીને ફોન આવેલો એ ઘનશ્યામભાઈ રૈજીભાઈ પહોંચાભાઈનો રણછોડપુરા વસો તાલુકાના ગામ છે ત્યાંથી ફોન આવેલો કે એ ફોન જે આવેલો એ ફોન પણ આ મરણ જનાર જે છે સલીમુદ્દીન રેમુદ્દીન મલિકના મોબાઈલ નંબરથી આવેલો અને ફોન કરનાર રૈજીભાઈએ આ કામના ફરિયાદીને જણાવેલું કે આ ફોનવાળા જે વ્યક્તિ છે એ કોણ છે તો આ ફરિયાદીએ જણાવ્યું કે મારા મામા થાય અને ત્યારબાદ જે આ ફોન કરનાર રૈજીભાઈએ છે તેમણે જણાવેલું કે ભાઈ તમારા મામા જે છે એમને ઈજાગ્રસ્ત હાલતમાં એ ચાલતા ચાલતા એમના ઘરે પહોંચેલા છે અને તાત્કાલિક તમે લોકો આવી જાઓ જેથી આ ફરિયાદી રૈજીભાઈના ઘરે રણછોડપુરા ગામે પહોંચેલા તો ત્યાં એમના જે મામા છે સલીમુદ્દીન રેમુદ્દીન મલેકનાઓ મરણ ગયેલા હાલતમાં ખાટલામાં પડેલા હતા જે ઘર માલિક જે જેના ત્યાં ખાટલામાં પડેલા હતા તે જગ્યાએ રૈજીભાઈ જે છે એમણે જણાવેલું કે ભાઈ આ ઇજાગ્રસ્ત હાલતમાં જ્યારે આવેલા ત્યારે તેમણે તેમના પોતાના મોબાઈલમાં આ જે ભાઈ છે મરણ જનાર સલીમુદ્દીન એ કેવી રીતે અહીંયા આવ્યા અને તેમની સાથે શું બનાવ બનેલો તે સંદર્ભે કેટલીક વાતચીત કરેલી અને તે વાતચીત તેમણે મોબાઈલ ફોનમાં રેકોર્ડ કરી લીધેલી તો મરણ જનાર ભાઈએ જે તે વખતે જે રેકોર્ડિંગ કરેલું તે રેકોર્ડિંગમાં પણ જણાવેલું કે મનુભાઈ આમલેટવાળા સખી મોહમ્મદ છરાનો ઘા મારેલો અને ઈજાગ્રસ્ત થતા તે મરણ ગયેલ છે આ સંદર્ભે પોલીસે ગુનો એકસો અડસઠ ઓબ્લિક બે હજાર પચીસથી થી કરેલો છે અને તે સંદર્ભે પોલીસ હાલ તપાસ ચલાવી રહેલી છે આરોપી સાહેબે

કેટલાક ઘા મારે ગળાના ભાગે ઘા છે અને પેટના ભાગે પણ છરાના ઘા મારેલા છે આરોપીઓનું આરોપીઓની શોધખોળ ચાલુ છે તપાસ ચાલુ છે અને વેલામ વેલી તકે પોલીસ આરોપીઓને હસ્તગત કરી લેશે